નમસ્કાર ખેડૂત મિત્રો ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા આજે તારીખ ત્રણ બે બે ચોવીસ વાર શનિવાર આજના ગોંડલ જામનગર જૂનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે બજાર ભાવ જાણી લઈએ ચેનલ ઉપર નવા હોવાને હજુ જો ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો તમારે જે માહિતીની જરૂર છે એ તમને માત્ર અને માત્ર ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલ ઉપર જોવા મળશે અને ગઈકાલે આપણે બજેટનો વિડીયો મૂકી દીધો છે તો એ બજેટની અંદર જે બે હજાર ચોવીસનું રિલીઝ થયેલું છે એમાં ખેડૂતોને લગતા કઈ કઈ નવી યોજનાઓ આવેલી છે કઈ રીતે ખેડૂતોને ફાયદો થશે બે હજાર ની અંદર કઈ રીતે નુકસાન થશે ત્યાં પણ તમને એ વિડીયો જોવા મળી જશે આગળ વધીએ શરૂઆત કરીએ જુનાગઢથી જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો એસી રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો પંચાવન રૂપિયા હતો ચણાની વાત કરીએ તો એક હજારથી અગિયારસો ચોરાણું તુવેરા આજે ઓગણીસો થી એકવીસો ચાલીસ રૂપિયા તલ બાવીસોથી ઓગણત્રીસો વીસ રૂપિયા એરંડો આજે એક હજારથી બારસો દસ સોયાબીન આઠસોથી આઠસો છાસઠ જાડી મગફળી એક હજાર થી તેરસો આઠ રૂપિયા ચીણી મગફળી એક હજારથી બારસો અડસઠ કપાસ નવસો થી અગિયારસો છન્નું રૂપિયા જીરાની જો વાત કરીએ જૂનાગઢમાં તો પિસ્તાલીસો દસ રૂપિયાથી છપ્પનસો એંસી રૂપિયા વાત કરીએ અમરેલીની અમરેલીમાં ઘઉં આજે ચારસો છતેર થી પાંચસો પાસઠ રૂપિયા સોયાબીન સાતસોથી આઠસો સાઠ એરંડો સાતસોથી અગિયારસો વીસ રૂપિયા ચણા નવસો પંદર થી અગિયારસો સત્તર લાંબા મરચાં એક હજારથી એકત્રીસો ત્રીસ રૂપિયા તલ ઓગણીસો પચાસથી ઓગણત્રીસો સત્તાવન ચીણી મગફળી નવસો નેવું થી બારસો સિત્તેર જાડી મગફળી નવસો નેવું થી તેરસો પંચોતેર કપાસ નવસો નવ્વાણુંથી ચૌદસો સુડતાલીસ રૂપિયા ધાણાની વાત કરીએ અમરેલીમાં તો આઠસોથી અગિયારસો પચાસ આગળ વાત કરીએ જામનગરની જામનગરમાં એરંડો આજે નવસો પચાસથી એક હજાર સત્તાણું લસણ સત્તરસોથી અડદ આજે બારસોથી અઢારસો ત્રીસ રૂપિયા અજમો ચોવીસોથી છપ્પનસો પચાસ ધાણા અગિયારસો પાસઠથી તેરસો પાંત્રીસ રૂપિયા સોયાબીન આઠસો ત્રીસ થી આઠસો સિત્તેર જાડી મગફળી એક હજાર પચાસ થી બારસો પાંત્રીસ રૂપિયા ચીણી મગફળી એક હજાર થી બારસો પાંચ કપાસ અગિયારસો થી ચૌદસો રૂપિયા જીરાની વાત કરીએ જામનગરમાં તો પિસ્તાલીસોથી ત્રેસઠસો ત્રીસ રૂપિયા વાત કરીએ ગોંડલની ખવાજે ચારસો થી પાંચસો એકાણું ડુંગળી છેતાલીસ થી બસો છપ્પન તુવેરાજે પંદરસો થી એકવીસ તલ અઢારસો થી ઓગણત્રીસો એકાવન એરંડો એક હજાર થી અગિયારસો છત્રીસ અડદ તેરસો એકોતેર થી અઢારસો એકસઠ ચણા આજે સાતસો થી બારસો એકાવન કલંજી પચીસો પચીસ થી તેત્રીસો દસ રૂપિયા લસણ એકાવનસો થી ચુમ્મોતેરસો વીસ રૂપિયા નવ લસણ આજે થી એકાવનસો રૂપિયા આગળ વાત કરવામાં આવે ગોંડલમાં જો સફેદ ચણાની તો અગિયારસો થી એક ધાણા આઠસો એકાવનથી ચૌદસો એક્યાસી ધાણી નવસો એકથી પંદરસો એકતાલીસ કપાસ એક હજારથી ચૌદસો સોળ રૂપિયા ઝીણી મગફળી આઠસો અગિયારથી બારસો છપ્પન જાડી મગફળી સાતસો અગિયારથી તેરસો છેતાલીસ નવા ધાણાની વાત કરીએ તો એક હજાર એકથી બે હજાર એક રૂપિયા એ જ રીતે નવી ધાણી આજે બારસો એકથી સાડત્રીસો એકાવન જીરું આજે બાવનસો એકથી ત્રેસઠસો એક્યાસી નવા જીરાની જો ગોંડલમાં વાત કરવામાં આવે તો પાંચ હજાર એક રૂપિયા થી સાત હજાર ત્રણસો એક રૂપિયા તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સો સો ટકા સાચા બજાર ભાવ ખેડૂત સમાચારનો વિડીયો હજુ જે મિત્રોએ ના જોયો હોય અત્યારે અહીંયા વિડીયો દેખાય છે એના ઉપર ક્લિક કરી વિડીયો જોઈ લેજો અને તમારા જેટલા ખેડૂત મિત્રો છે બધેમાં વિડીયોને શેર પણ જરૂરથી કરી દેજો વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ ખૂબ ખૂબ આભાર